અરવલ્લી જિલ્લામાં અને ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના કારણે શામળાજીના મેશ્વો જળાશયમાં પાણીની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેના કારણે અરવલ્લી જિલ્લા સિંચાઈ વિભાગે મેશ્વો નદી કાંઠાના ભિલોડા, મોડાસા, તરસોડા તાલુકાના 27 ગામડાઓને એલર્ટ રહેવા જાહેરાત કરી હતી.
અમે બીતક ચર્ચા શ્રી પ્રાણનાથ જ્ઞાનપીઠ સરસાવાથી આવ્યા છીએ. પૂજ્ય સ્વામીજીનો સંદેશ છે કે માનવના કલ્યાણ માટે, સનાતનની રક્ષા માટે બીતક સાહેબે સંદેશો આપે છે કે હંમેશા હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ એકતાના સૂત્રમાં બંધે, વૈદિક પરંપરાનું પાલન કરે અને પૂર્ણબ્રહ્મ પરમાત્મા જે નિકલંક અવતાર આ કલયુગની અંદર જાહેર થયા છે એનું સ્વરૂપ દુનિયામાં જાહેર કરવામાં આવે, તાકી બધામાં શાંતિનો સંદેશ મળે, માનવ માનવ સાથે પ્રેમ સાથે રહી શકે. એક જેવી રીતે એક ધાગો હોય, માળાના મણકા હોય, એવી રીતે ધાગા ધર્મ હે, માળાના મણકા સંપ્રદાય હે, સબ એકતા કે સૂત્ર में બંધે રહે और પોતાનું જીવન યથાવત સુખમય વ્યતીત કરે.
કેટલા દિવસથી શરૂ હતું?
બીતક ત્યાં અમારે એમાં બીતક તો એક મહિનાથી ચાલુ કરવામાં આવે, પણ અહીંયા મોડાસાની અંદર આ બીતક 13 દિવસની હતી. જે બીતક કથા હતી એ બીતક કથાના માધ્યમથી મનુષ્યને રાષ્ટ્ર રક્ષાને ઉપદેશ આપવામાં આવે, ધર્મ રક્ષા માટેનો ઉપદેશ આપવામાં આવે અને આત્મકલ્યાણ માટેનો, આત્મશાંતિનો ઉપદેશ આપવામાં આવે.
આપ ક્યાંથી આવો છો અને આપનું નામ?
અમે શ્રી પ્રાણનાથ જ્ઞાનપીઠ સરસાવાથી આવીએ છીએ. મારું નામ અર્જુન નિજાનંદ છે.